મધ્ય GUJARAT ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં એકસો તેર જેટલા સીસીટીવી બંધ અવસ્થામાં જોવા મળ્યા છે. કલકત્તામાં મહિલા તબીબ ઉપર દુષ્કર્મ તેમજ હત્યાના બનાવને લઈને તબીબોમાં રોષ ફેલાયો છે. ડોક્ટરો પોતાની સુરક્ષાને લઈને તંત્ર પાસે અપેક્ષા રાખી રહ્યા છે, ત્યાં બીજી તરફ મધ્ય GUJARAT ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલની અંદર લગાવેલ છસો અગિયાર સીસીટીવીમાંથી એકસો તેર બંધ છે, જેમાંના કેટલાક તો શીર્ષાસન કરી રહ્યા છે. એક તરફ રેસિડેન્ટ ડોક્ટરોની સુરક્ષાની માંગણી સાથે હડતાલ પર છે, ત્યાં બીજી તરફ સુરક્ષાના બોર્ડ માર્યા બાદ પણ એસએસજીમાં સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. અનેક કેમેરાનું વિઝન કઈ બાજુનું છે તે પણ એક પ્રશ્ન છે. VADODARA અને શહેર બહારના દર્દીઓ આ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે. દર્દીઓને સગાની સુરક્ષાને લઈને સવાલો ઉઠી રહ્યા છે. બાળરોગ કેન્દ્ર બહારનો સીસીટીવી કેમેરા લટકતો જોવા મળ્યો હતો. આ સંદર્ભે પૂછાતા સીસીટીવી સમારકામ અંગેની કામગીરી ચાલી રહી છે, કોન્ટ્રાક્ટરને સૂચના આપી દીધી છે તેમ જણાવાયું હતું. જોઈએ કે હવે એસએસજી હોસ્પિટલમાં લગાવેલ અને બંધ હતા તે સીસીટીવી કેટલા વહેલા કાર્યરત થાય છે.
અત્યારની પરિસ્થિતિ શું છે?
હાલ અમારી હોસ્પિટલના જુદા જુદા વિભાગોમાં ટોટલ છસો અગિયાર સીસીટીવી કેમેરા લાગેલા છે, જેમાંથી મોટાભાગના હાલમાં કાર્યરત છે. એકસો તેર જેટલા સીસીટીવી હાલમાં બંધ છે, પણ એ એનું કોન્ટ્રાક્ટ અપાઈ ગયેલ છે અને કામકાજ ચાલુ પણ થઈ ગયેલ છે, જે ટૂંક સમયમાં જ એ કાર્યરત થઈ જશે.
હા, બિલકુલ સર, જેવી રીતે વાત કરી તમે કહી રહ્યા છો એકસો તેર કેમેરા બંધ છે, પણ આપને દ્વારા કોઈ દિવસ નિરીક્ષણ કરવામાં આવ્યું છે કે જે કેમેરા બંધ છે એ ફક્ત બંધ નથી પરંતુ વાયરમાંથી નીચે લટકેલા જોવા મળી રહ્યા છે?
એ હોસ્પિટલમાં જે મેન્ટેનન્સ વર્ક અને એ ચાલે છે એના લીધે થોડું જે નુકસાન થયેલ છે, પરંતુ એનું કામકાજ ઓલરેડી ચાલુ થઈ ગયેલ છે.
નુકસાન કરનાર વ્યક્તિને દંડાશે ખરા?
એ સત્તાવાળાઓ ડિસાઇડ કરશે.
સર, અમુક એ કેમેરા એવા જોવામાં આવ્યા છે કે કદાચ રોડ મેપ કરી રહ્યા છે, લોકોનું તો ઓબ્ઝર્વેશન નહીં પરંતુ રોડના ફોટો લઈ રહ્યા છે એવા પણ જોવા મળ્યા છે.
એ સીસીટીવી ઓપરેટરને સૂચના આપીને એનું યોગ્ય નિરાકરણ કરવામાં આવશે.